આવે મને તો નોકરી જવાનો કંટાળો આવે, પૈસા ઈકડે આવે.
ઓય.
દોસ્તો, આ જો કાંઈ નાટક જુઓ ખાલી પ્યાર. દોસ્તો, નજદીક પોકે બીજા બે ભાઈબંધ હાથ મળી ગયા. અહીંયા બાટોળી જ્યાં જઈ અત્યારે ઉડા જમાનો બદલાનો હોય, બદલાવ કોક તો ફેરફાર કરવો હોય. હવે આ યાર ઘરે ઘરે સંડાસ છે યાર, મોદી સાહેબ ઘરે ઘરે સંડાસ બનાવ્યા. તાર ભાઈબંધો શીખવાડ. હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને પાછા કહી દેવાનું કે આપણે મજામાં છીએ એમ, એટલે મને કેવી રીતે ખબર પડે કે તમે મજામાં કે નહીં, એટલે એમ કહી દેવાનું. અને આપણો એક દોસ્ત આવ્યો હતો, પાવાગઢ ગયો હતો, તે પ્રસાદીને એવું આલી ગયો. જો હાથે પહેરવાનું લાવ્યો, હાથે પહેરવાનું બહુ સસ્તું લાવ્યો, પણ જય મહાકાલી, પેડાને એવું પડ્યું હોય ભાઈ. દોસ્તો, કંકોત્રી કેટલી બધી વધી છે જો ને. આ બાબરીની કંકોત્રી છે. હા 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 હા, આ પડી છે કંકોત્રી બહુ વધી છે. બધા લગ્નમાં જવું પડશે ફાઇનલી. તો હવે નવા તો લગ્ન ગાળો ખુલી ગયો, કાલથી ચાલુ થઈ જા. તો હવે દાઢું બાડું કરાવી દઈએ, બાલ બાલ કપાઈ દઈએ, ચૂંટી બધી ઊભી થઈ જાય, બાલ બહુ મોટા થઈ ગયા મારા. તો ના બાલ કપાવતા આવું. અને હજુ એક બીજું કામ છે કે આપણે કપડાં જે લાવ્યા હતા એને કટિંગ ફિટિંગ તો બાકી છે હજુ, તો એને કટિંગ ફિટિંગ કરાવતા આવીએ. આ તો હમણાં રહેતો જ નહીં. ડીગલી બે ગયા દવા લાયા છે, કઈ લાયા? આવું ભર્યું અંદર જો ને, આ બહુ વિચિત્ર છે, ચોખા અંદર ભરી દીધા. બોલો, તો આપણે કટિંગ ફિટિંગ કરાવી દઈએ. આપણે ગામમાં કોઈ દરજી નહીં, પણ આપણે એક દરજી હ, તમે બતાવું, સસ્પેન્સ રાખું, પછી જઈએ આપણે દરજી જોડે કે કોણ દરજી હ. અને એ કારીગર એક નંબર પાસે, એટલે ત્યાં જઈએ. પછી ચાલુ છે બાલવા કપાવા, ત્યાં જઈએ. પેલા કપડાનું ફિટિંગ કરાવતા આવીએ. હવે તો જઈએ આપણે ત્યાં. તો દોસ્તો, પૌવા બનાવ્યા, થોડો નાસ્તો કરી લઈએ, પછી જ નીકળીએ. તો દોસ્તો, આપણે બે ઠેલી મેં એક ચેન્જ કરી નાખ્યું, એટલે મતલબ કે બેમાં શર્ટ મૂકી દીધા અને પેન બેન બે અલગથી મૂકી દીધા. એટલે બે પેનને આપણે કટિંગ ફિટિંગ કરાવવા જઈએ. હવે તો આપણે નીકળીએ, ચાવી લઈ લઈએ બાઇક લઈને.
એટલે શું કરવાનું?
તો આપણું બાઇક લઈ લઈએ, કપડાં લટકાવી દઈએ, જ્યાં જવાનું તમને બતાવું હું હવે. તો નીકળીએ આપણે હવે. દોસ્તો, નજદીક પહોંચે બીજા બે ભાઈબંધ હાથ મળી ગયા. અહીંયા બાટોળી જ્યાં જઈ અત્યારે ઉડા જમાનો બદલાનો હોય, બદલાવ કોક તો ફેરફાર કરવો હોય. હવે આ યાર ઘરે ઘરે સંડાસ છે યાર, મોદી સાહેબ ઘરે ઘરે સંડાસ બનાવ્યા. તાર ભાઈબંધો શીખવાડ. દોસ્તો, આપણે ન્યા કરતા હતા ખબર હે, દરજી નતો, પણ દરજી તો આપણો હોમો ધક્યો. એ લે આપણે લુગડા ફિટિંગ કરવાનું કરવાનું. અરે પૈસા તાર જોડે તો આવ્યો હું. દોસ્તો, ગામમાં દરજી તો કોઈ નહીં, પણ આપણો મયંક કારીગર હે, હળો હંચો સારો, આપણો ઓલરાઉન્ડર હે, બધું કામ કરે. આપણે જો શું કહેવાય, આપણે કંપની મરઘા બનાવવા જાય, ફર્નિચરનું કામ કરવા જાય, બારમું પાસ કરે તો શીખર શું કર્યું કોઈ ખબર પડતી નહીં, બધું કરે. આમ તા ખેડ હવે બેસી જા બાઇકમાં.
લે ભાઈ, આપણે બાલ બાલ કપા જઈએ, ના હોય તો બાલ કપા જાવ. દોસ્તો, આપણે આવી ગયા આપણા જીતુભાઈ ઘરે. આપણે દાદીનો ફોટો લગાવેલો મસ્ત, આપણે તમે જોઈ છે દાદીને આપણે પેલા ઘરે લગાવેલો મોટા ઘરે. અને આ હંસે કોમ લઈ લઈએ તો મયંકભાઈ અંદર આવીને હંતાઈ ગયા. બા, આ તારા જે વાંધવાનું વાંધવાનું આપણા અનામિકા નહીં વાંધો. તને તો લેવા આવ્યા સ્પેશિયલ, હું ઘરે કઈ ના આવ્યો. મયંક કારીગર મારો. લે હેડ હવે વળજી
<laughs>
તું, બીજું કોણ લે હેડ? લે હેડ. દોસ્તો, આપણે તો મયંકભાઈ શર્મા આવી ગયા છે, એમ શર્મા ખબર પડતી નહીં. તો આપણે પેન ફિટ કરી દઈએ. શું હતું? શું હતું? હાલો, ક્યાં હતો? કોઈ ક્યાં હતો? ચા ચા આ શું કરી તું? તું એ કારીગર હે તારો મયંક હોય ગોતી દે હોય.
હોય ગોતું હોય. ગોટો કાઢવો ગોટો.
આ તો મારે પેલું પેન ફિટ કરવાનું યાર, હોય ગોતી લે જલ્દી.
એ આપણો.
દોસ્તો, ખાલી મજાક કરતો. મયંક આપણો એટલે દરજી નહીં, કાપતોય નહીં, એટલે ખાલી પેન કે માપ લઈને કાપી આલે. ચોક લઈને બેઠો, કાતર મેલી દીધી ભાઈ, કાતર હંતા દીધી. બોલો, કાતર શું કાંતા દી? તો આ મયંક કારીગર આપણે કાપવાનું સ્પેશિયલ છે. તો પેન કટાઈ કપાઈ દઈએ અને આપણા અનામિકા, હા, મયંકની મોટી બુન, એટલે એ ફિટિંગ કરશે. તું નહીં કરતો ભાઈ, હવે રાજી? એટલે એ ફિટિંગ કટિંગ ફિટિંગ નહીં કરતો, ખાલી મને કાપી આલે માપ લઈને. અને પછી આપણે જઈએ. આ જમ આવી અંકલ, પછી આપણે જઈએ માલ કપાવા.
હા, ઓ
મેં આવે, મને તો નોકરી જવાનો કંટાળો આવે, પૈસા ઈ કણે આવે.
ઓય.
દોસ્તો, આ જુઓ ખાલી નાટક જુઓ ખાલી પ્યાર. દોસ્તો, આ એક આમાં નમૂનો જુઓ ખાલી.
એક નંબર.
ટોલિયો, પેલો ટોલિયો હતો ને, એટલે તમે વીડિયો જોયો છે. આ તો જ્યાં નાટક કરે લુગડા, માર લુગડા તો તોડે મેલા ભાઈ, મેલ દે.
કીધા. આ બીજો ટોલો.
લે, આમાં ફિટિંગ આ મોડું થાય.
ફિટિંગ કરો.
કેવું મયંકભાઈ, સારું હોય
હા, બોલો ને યાર, બોલો.
અરે કાતા જે.
તો તું હંતાઈ શું કામ એમ કહું? બધા વીડિયો તું હી, તું શું કામ હંતાઈ? બધા વિડીયોમાં આવ્યો, આખું દુનિયા ઓળખવાના કે મયંક બામ, બધા મયંકને ઓળખે, મયંક હંતાય. આ ટોલિયા ટોલિયો જો.
અલા કાતા ઈજે ચાલુ કરી દીધું મને ખબર.
તો પણ ના પહેરતા તો શું પહેરો?
અરે પણ હરખું તો કાઢ પેલો પટ્ટો તું હે. બે વિડિયો બનાવો. અરે.
ટોલિયા ટોલિયા વિડીયો ના જોઈ, મારા જોઈ બતાવજી. વિડીયો જોતા કે ના જોઈ? જો દોસ્તો, આપણું માર્કેટ છે ને, બાકી બધા વિડીયો આપણે જ જોવાય. ટાલ ટાલ જેવી જગા જો ને. દોસ્તો, આપણા મયંકભાઈ ઘરની એક ખાસિયત બાકી, એટલે આ તો ખેતરમાં રહે, ગમે ઘર પાછું, પણ સાઈડ બીજું બનાવવાનું. આમાં આપનું પણ કોઈ મંદિર ખાલી ફોટા જોવો ખાલી ઘરમાં, કોઈ માતાજી ભગવાન પાછી જ નહીં મેલે. બધા ફોટા લગાવી દીધા. દાદી, તમે ઘણા ફોટા બહુ લગાવી દીધા. ભગવાન ઘરમાં તમે રહો કે ભગવાન? લે જા બાઈક, ઠંડી વાય મને. દોસ્તો, આપણે અંધારું થઈ ગયું બોલો. આ કટિંગ ફિટિંગમાં બહુ કોમ ઢીલું અમનું. અનામિકા તારું નહીં હેડ. લે યાર, જા દે હેડ હવે. મને ઠંડી, મને સ્વેટર લાવ્યો નહીં, જીતુભાઈનું પહેર્યું હતું. અમે એ ચેન ખરાબ ખરાબ થોડી. લે જા દે, મને ઠંડી વાય યાર.
જા તો મને ઠંડી, અમે તમે થાળો અમે
આ જા દે હેડ હવે. જે હું પાછા મારા વિડીયો નહીં બનાવવાનો યાર, મારા વિડીયો કોણ બનાવશે ભાઈ?
શેટર નહીં હાલ્યું?
જા દે હેડ. ચાવી જો, ચાવી ગયા અંદર બાઈક મેલી દીધી મેં.
શેટર
ચાવી નહીં.
જો દોસ્તો, ચોકીદાર જુઓ ખાલી બ્લેક કપડામાં. તો દોસ્તો, આપણે ફાઇનલ નીકળી ગયા. અંધારામ બહુ અંધારું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું, એવું કરતા કામકાજ બહુ ઢીલું હતું. તો આપણે મયંકભાઈ બે નીકળી ગયા. મયંકભાઈ તો નેટ ફોલાય નેટ. તો ભયા હાકી લે, મારા ચેન નહીં ટેટન ના, એટલે બાઈક હાકી લે. હવે મને ત્યાં જવા દઈએ. દોસ્તો, આ બાર અડી કરા, કનુભાઈ બંધ કરી નાખ્યું યાર, ના ચાલે યાર, અમારે આબુ લીધી તમે. તો દોસ્તો, પકોડી થોડી ખાઈ લઈએ. મયંકભાઈ આવી ગયા પકોડી જોડે આપણે, કારણ કે તો થઈ ગયો પોપટ. અને આપણે પેલા ગોલ્ડીભાઈની કનુભાઈની શોપ તો નીકળી બંધ, એટલે પોપટ થઈ ગયો. એવું કરતો પકોડી ખાઈ લઈએ, પોપટ થઈ ગયો થઈ ગયો. દોસ્તો, આ બોલા પાછું થોડું જવાય, પકોડી ખાઈ લઈએ. મયંકભાઈ શું હાવરા પાછા. મેં પકોડી ગઈ હતી જોરદાર ને.
જોરદાર.
તો દોસ્તો, પકોડી ખાધી અને લાજી બહુ તીખું, એટલે કોરી પકોડી ત્યાં જ સપકાઈ ગયા. મફત કોણ ના ખાય. ત્યાં સામે જોયું ને તે માં કુંતાનું બોર્ડ લગાવેલું હોય. તો દોસ્તો, આપણે એક વાત કહું કે કુંતા માતાનું મંદિર અહીંયા છે આપણે, બરાબર? કુંતા માતા આ પાંડવોની માતાજી હતા એ જ. તો પાંડવો અહીંયાથી નીકળેલા છે. અને ખરેખર તો એકમાત્ર એવું ટેમ્પલ છે કે માં કુંતાનું. આપણે કદી બતાવ્યું ને, એક દિવસ બતાવશું આપણે. તો હવે જઈએ ઘરે. જા દે, જા દે, જા દે હેડ ને, તું જા દે હેડ.
મેલ દો બધા.
તો દોસ્તો, આપણે નાઇટનો સમય ને આપણે નીકળી ગયા હવે ઘરે ફાઇનલી. હજુ કપડાં લેવાના, ખેતરમાં મયંકભાઈ ઉતારવાના છે. બે જણા જઈએ, હવે જઈએ આપણા ઘરે. ઠંડીના થતા થતા જેકેટ ધ્યાન થોડી ખરાબ હોય તો બાકી નહીં. જીતુભાઈ નું કારણ કે હું તો જેકેટ લાવ્યો નતો. તો તમે મયંકભાઈ જો ફૂટો ઉતારતા છે, આગે દુનિયા દ્વારા ઓળખો એમને, તમે બધા ઓળખો. હવે બધા કોમેન્ટમાં બધા એમ કહે કે મયંકભાઈ કે કેમ મોઢું અંતારતા હતા, બધા વિડીયોમાં આવે. કોઈ કોણ એમ કહે, શું જવાબ આલવાનો? અને આ દોસ્તો, આ મયંક મને મોકલાઈ ગયો કે બાઈક તમે હું હાકી લઉં. કાલ કાલ બેઠો ભાઈ હતા, ઉતરી ગયો, મને બાઈક આલી આવો છે હોય છે. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને જે કોમ કરવા ગયા હતા એક કોમ થઈ ગયું ને એક કોમ રહી ગયું. તો આ બધું રહી ગયું અને હવે કાલ કે ચાલુ જ હશે. આમ તો જે નાઈ હોય અમારા ગામમાં બધા આવી જાય કાલ, લગ્નગાળો છે એટલે. પણ કે મારા પપ્પાને આવશે એ કે અને હું શું ત્યાં, એટલે આપણે કાલે જશું અને નોકરી બારોબાર આવીને જશું આપણે ત્યાં. ત્યાં નોકરીએ જવું પડશે. લગ્નગાળો છે પણ નોકરી એ કરવી જ પડે, નોકરી વગર ના ચાલે. તો નોકરી વહેલા જાઓ 4 વાગે, આપણો ખુદનો ટાઈમ છે. 4 વાગે વહેલા જાઓ, પછી 10એક વાગે, 10-11 વાગે જાઓ કપાવા, પછી ત્યાંથી ઘરે આવતા રહો. તો દોસ્તો, આપણો વ્લોગ અહીંયા સુધી રાખીએ અને આપણો વ્લોગ ગમ્યો હોય તો મયંકભાઈ આ તો બહુ શરમાતા હતા, કારણ કે મયંકભાઈને આ તો આપણું લઈ લીધી આપણે, એટલે એને શરમ આવતી હતી. અને જેકેટ ભૂલી ગયો ખેતરમાં આપવાનું અમારા મોટા ભાઈનું, તો પહેરીને આવતો રહે, ચાલશે હવે. તો દોસ્તો, આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.